Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના નવા ટીંબરવા ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નેચર ટ્રેલ રન યોજાયો. હરેણ નદીથી હેદનાથ મહાદેવ મંદિર સુધીની કુદરતી સૌંદર્યસભર દોડમાં અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહપૂર્ણ ભાગ લીધો. ગુલાબી ઠંડી અને હરિયાળા વાતાવરણ વચ્ચે દોડવીરોએ સ્વસ્થ જીવનશૈલી અને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો. અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને કુદરતી સૌંદર્યનો આનંદ માણ્યો હતો. તેમણે આગામી તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ બોડેલી ખાતે યોજનારા મેરેથોન દોડમાં વધુમાં વધુ લોકો નોંધણી કરી ભાગ લે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને અપીલ કરી હતી.
નેચર ટ્રેલ રનના આયોજન કરવામાં આવ્યું છે અને આ રનથી અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ એન્વાયરમેન્ટ તરફ બધાની જાગૃતતા વધી જાય. એમાં અરાઉન્ડ આઠસો જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યા છે. એમાં બધા અધિકારીશ્રીઓ છે, કર્મચારીઓ છે અને ગામના લોકો પણ છે. હું બધાના આભાર માનું છું. આ બહુ સક્સેસફુલ થયું છે અને એનાથી અમે લોકો આ પણ જાણી લીધું કે chhotaudepur પ્રાકૃતિક સૌંદર્ય રીતે બહુ સરસ જિલ્લા છે અને બધાને તક પણ મળશે અગર કોઈ નાની મોટી ટ્રેક એમને કરવાની હોય. એના સાથે જ હું બધાને વિનંતી કરું છું કે આઠમી ફરવરીના રોજે બોડેલી ખાતે જે દોડ આયોજન કરવામાં આવી રહી છે એમાં રજિસ્ટર કરીને તમે પાર્ટિસિપેટ કરો અને એને સક્સેસફુલ બનાવો.
Virendrasinh Desai, Divyang News, Bodeli, Chhotaudepur.